દેશભક્તિના રંગમાં રંગાયો તાપી જીલ્લો. ભવ્ય તિરંગા યાત્રા જોવા મળી. તાપીવાસીનો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ. વ્યારા બન્યું તિરંગામય. નાગરિકોએ ગર્વભેર તિરંગો લહેરાવી દેશની અખંડિતતા માટેની અતૂટ ભાવના વ્યક્ત કરી. એક હજાર એકસો સાત ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજે નગરજનોમાં આકર્ષણ જમાવ્યું. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંઘ અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ વિવિધ ઉજવણીના ભાગરૂપે તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વ્યારા ખાતે ભવ્ય તિરંગા યાત્રા આયોજિત કરવામાં આવી. આ યાત્રા થકી હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગના સંદેશ સાથે તાપીવાસીઓ અને દેશના નાગરિકો પ્રત્યે દેશપ્રેમ અને રાષ્ટ્રીય ગૌરવના ભાવના ઉજાગર થઈ હતી. જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા દેશભક્તિના જુસ્સો અને તિરંગાના માન સન્માન સાથે વ્યારા શહેરના માર્ગો પર છવાઈ ગઈ હતી. આ કાર્યક્રમમાં અંદાજિત પચીસ હજારથી વધુ તાપીવાસીઓ ઉમંગભેર જોડાઈ દેશભક્તિ અને સ્વચ્છતાનો અનોખો સંગમ જોવા મળ્યો. હર ઘર તિરંગા અભિયાન અન્વયે સમગ્ર દેશમાં વિવિધ સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વ્યારા ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં હજારો નાગરિકો સ્વયંભૂ આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રામાં જિલ્લા સમાહર્તા શ્રી વિપિન ગર્ગ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ઝાલમસિંહ વસાવા, મોહનભાઈ કોંકણી, ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તા, પ્રોફેસર એડમિનિસ્ટ્રેટર શ્રી જયંત રાઠોડ અને નિવાસી અધિક કલેક્ટર શ્રી આર આર બોરડ સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી તિરંગા યાત્રાને રાષ્ટ્રીય ગૌરવ સાથે પ્રસ્થાન કરાવ્યું. તાપી જિલ્લાના નાગરિકો, અધિકારીઓ અને કર્મચારીઓ અદ્ભુત જોશ અને અનેરા ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની અતૂટ ભાવના વ્યક્ત કરી. આ યાત્રા ઉનાઈ નાકાથી પ્રસ્થાન કરી અંબાજી મંદિર, સ્વામિનારાયણ મંદિર, જૂના બસ સ્ટેન્ડ, સયાજી મેદાન, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ ખાતે સંપન્ન થઈ. આ તિરંગા યાત્રામાં જિલ્લાના પોલીસ જવાનો, જીઆરડી જવાનો, પ્લાટૂન, અશ્વદળ, બાઇકર્સ, જિલ્લાના અગ્રણીય નાગરિકો, વિદ્યાર્થીઓ ઉપરાંત મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
નમસ્કાર. આજે તાપી જિલ્લાની અંદર ઐતિહાસિક તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. ગામે ગામથી લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આ વખતે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપને થીમ આપી છે, ત્યારે દરેક લોકોએ પોતાના ઘર પર તિરંગો લગા લગાવીને એને દરેક ઘર સ્વચ્છતા રાખવાની આપણી સૌની ફરજ છે. મોદી સાહેબે આપને સૌને બધા હૃદયથી દેશવાસીઓ જોડાય એના માટે અપીલ કરી છે. આજે એનું ઉત્તમ ઉદાહરણ દાખલો આજે તાપી જિલ્લા પૂરો પાડ્યો છે. લગભગ ત્રણ કિલોમીટર લાંબી લાઈનો, જ્યાંથી યાત્રા શરૂ થઈ ત્યાંથી છેલ્લો એન્ડ સુધી આ યાત્રા શરૂ થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં લગભગ ત્રીસ હજારથી વધુ લોકો આ યાત્રામાં જોડાયા છે. ત્યારે હું દરેક લોકોને અભિનંદન પણ આપું છું. દરેક લોકોને આપના તકે વિનંતી કરું છે, આપને આપેલો જે તિરંગો આપના ઘેરા ઘરની ઉપર લહેરાવે એવી પણ એમની વિનંતી કરું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.